તો કેમ છો મિત્રો? I hope કે તમે મજામાં છો. તો આજ છે મારા મિની વ્લોગનો દિવસ સાતમો અને અમે આવી ગયા છીએ મેચમાં. તમે જોઈ શકો છો, કારણ કે આજ જવાનું છે ઓડિટોરિયમ રૂમમાં લેક્ચર ભરવા. તમે જોડાયા રહેજો વ્લોગમાં. આજ તમને લેક્ચર બતાવીશ ઓડિટોરિયમ રૂમનો. તો ફાઇનલી આજે છે શનિવાર, તો બધાને જય બજરંગબલી, જય શ્રી રામ. તો આજે છે શનિવાર, એટલે કે આપણે કંઈ બ્રેકફાસ્ટ તો કંઈ કરવાનું છે નહીં. આ મારા મિત્રો ગાબુને જુઓ, આ ગાબુન છે આપણે બે અત્યારમાં થેપલા ખાઈ હાથે રહ્યા છે. બરાબર ને ગાબુ?
થેપલા છે ને આપણા જે ઘરે બને ને એવા થેપલા બન્યા છે.
કા ગાબુ, શું કેવું તારું?
કાંઈ નહીં, થેપલા મજા આવી.
આ એમ કહે છે કે થેપલા મને મજા આવી નહીં.
બરોબર જામી.
ભાઈ, મેં આમને સમજાવે કોની તો મફતનું ખાવું, ઘર જેવું ખાવું છે.
મફતનું મળે એટલું સારું, નકર હાવ ન મળે.
એ વાત બરોબર છે. ફાઇનલી અમે આવી ગયા છે ગ્રાઉન્ડમાં, કારણ કે થવું છે બધાને ફોલિંગ. ફોલિંગ થઈને બધા જવાનું છે ઓડિટોરિયમ રૂમમાં લેક્ચર ભરવા. આ છે મારા મિત્રો, આ છે આપણા.
ટોપી કેમ નથી કે?
બે શબ્દ કહી દે કે સારા.
હું કહું?
તે હાવું લાગે.
નવા વરના રામ રામ.
જો નવરા હોય ઈ.
કે આપણે દરરોજ નવો નવો
આ આપણાને કંઈક બોલો નહીં કેવી ને તે એમ જ કે નવરા રામ રામ.
દરરોજ આ નવું.
આ ખેલાડી સુમિત તમારો જો અત્યારે જો તમે જોઈ શકો છો.
આજ પીટી નથી ને એટલો હારો. આજ પીટી નથી, ડાયરેક્ટ ઓડિટોરિયમમાં લઈ જાય. ફિલ્મ જોરાવાનું કે છે, ફિલ્મ દેખાડતા છે નહીં કઈ.
બધા હોવાના છે, પીટી નથી કરાવી ને એટલે ઓડિટોરિયમમાં.
પાછળ જેડી વાળાને પીટી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો સાહેબ. આજે મારે પીટીમાંથી છુટકારો મળી ગયો છે, એટલે વાંધો નહીં આવે. તો મળીએ ઓડિટર રૂમમાં. લેક્ચર પૂરો કરીને અત્યારે છે રિફ્રેશમેન્ટ લેવા. આ છે મારો ઝાપડા. ઝાપડા.
શરબત ખાલી પીને રેડવી.
ખાલી
કાંઈ મજા ન આવી, લેક્ચરમાં ગયા હતા.
આજે અમે તો આખો દી હુતા જ છીએ. આ છે લાઈન, તમે જોઈ શકો છો. રિફ્રેશમેન્ટ માટે લાઈન તમે જોવો કેવી છે. ટાઈમ તો થઈ ગયો છે અને આ બધા મારા ભાઈબંધો રિફ્રેશમેન્ટ ખાઈ ખાઈને બેઠા છે.
પૂછતો કરે વાત ખોટું નહીં લાગે.
આ ઝાપડો ને બધા વાયટા બેઠા છે.
આ લે.
આ બળી આપણો.
અરે મિત્રો.
આ બધા વાયટે છે, બીજી વાર ક્યારે આપે?
આયરો લઈને આવ્યો છું સુમિતભાઈ, જોઈ લો.
આયરા બાપા, હા ભાઈ.
જેડી એમાં જેડી. આ બધા વાઈટે બેઠા કે બીજી વાર મને ક્યારે ખાવા મળે?
હવે કોઈ નથી, હાલો બીજી વારમાં દઈ દઈએ.
બીજી વાર આપશે નહીં ધાપા, તારું કેવું આપશે બીજી વાર?
એટલે જાય તો મળશે, બાકી અહીંયા ઉભા રહે નહીં મળે.
તમે ખાઈ આવો. આજ મારે શનિવાર નકોડો.
ઓ my God.
બોલો બજરંગ બલી કી જોડાય રહો વ્લોગમાં આમના.
તમે લઈ આવો અમે.
તો કેમ છો? આવી ગયા છીએ પાછા. તો આજે બપોરે તો કાંઈ મેસમાં ગયા નહોતા, કારણ કે હતો શનિવાર, એટલે કાંઈ જમવાનું હતું નહીં. એટલે લેક્ચરમાં આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા અને જાગી ગયા અત્યારે. હા, જઈએ છીએ પાછા લેક્ચરમાં. તો મળીએ પાછા 4 વાગ્યે, હું અને મારો બડી. સારું, મળીએ 4 વાગ્યે પાછા રિફ્રેશમેન્ટના ટાઈમે. ત્યાં તમે બ્લોગમાં જોડાયા રહેજો. ફાઇનલી પૂરો થઈ ગયો છે લેક્ચર અમારો અને જઈ રહ્યા છીએ રૂમ તરફ. આ છે મારા બડી.
હાય, બહુ જ બહુ મજા આવી.
કા બડી, આજ કી મજા આવી ક્લાસમાં? આ તમે જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ છે અમારું. તો મળીએ પાછા. ફાઇનલી આવી ગયા છે રિફ્રેશમેન્ટ લેવા. આ ગાબુ તો ચા પીવા છે.
આનો બ્રેક આવ્યો ચાનો.
અને આજ અમે ટેસ્ટ દઈ દીધો છે, જેમાં અમને પૂરા માર્ક મળી ગયા છે એક્સપામાં.
એક્સપા. અમે એક્સપામાં રહ્યા છે.
આ છે બધા મારા બડી નમૂના જેવા, તમે જોઈ લેજો.
હું મોટો નમૂનો બધાથી.
આ મોટો નમૂનો. એ આ ગયા
We leave the mess party.
Yo my બડી, યો કેમેરામેન, કાંઈ જો કેમેરામેન. એટલે ક્યાં ક્યાં ગયો? એટલે હા, આજ રિફ્રેશમેન્ટ પેલા શું હે?
ભજીયા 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 ચાય.
ભજીયા, ભજીયા ચાય, ગુજરાતીમાં ભજીયા ચાય. ધ્યાન રાખજો. તો કેમ છો? તો જઈ રહ્યા છે જમવા. આવે આ છે મારા બડી. હાલો એ જમવા હાલો.
મોહનથાળ, મોહનથાળ છે, મોહનથાળ.
આજ ખાવામાં છે મોહન થાળ, બાકા જગ્યા ફૂલ બોલાવી દેવાના છે. વડા ગાબો ખાઈ ગયો.
અંદર તમારે
મોહન થાળ કેટલો ખાવાનો હોય?
બે બટકા બે બટકા.
કિલો તારે આપડા
આપણે એક મણ પૂરો.
તમે તારે
આપણે 5 બટકા ખાવાના છે, પૂરા 5 બટકા.
હાલો તો જોઈએ કોણ કેટલા બટકા ખાય છે. આમ તો મફતના મળવાના છે. બાકાજી કે બોલો. અમે આ તો જમવા પણ તમે કેન્ટીનમાં લાઈન તો જુઓ ખાલી. આપણા લાઈન જો તો ખાલી.
આપણે મોટી લાઈન પણ આપણે કેન્સલ થયું, મોહનથાળ નથી, રસમલાઈ અત્યારે. હવે
અમે આમાં ખાવા જવું કેમ મારે? વાંધો નહીં, વાત જોઈએ આપણે. ફાઇનલી આવી ગયા છે મેચમાં બાબુ.
રસમલાઈ, રસમલાઈ.
આ કેમેરો કોઈ નવું છે, ખાવા શીખો નો નકરા ભાત.
તો જોવો, અમને કહેવાય કે એક પ્રકારની ભૂખ આવી ગઈ છે.
રસમલાઈ છે. આપણે બહુ ખાજે રસમલાઈ આજ તો.
એક એક જ આપી.
આજ ખાવામાં મેન્યુ સારું છે ગાબુની ઝાપડાની.
ના ના, રસમલાઈ એક જ હારી, બીજું કાંઈ નહીં.
મેરા મેં છે.
બાકી બધું તો ઠીક છે ભાઈ.
આજ ખાવામાં છે રસમલાઈ, એટલે બધા બાકા જગ્યાએ બોલાવા, તમે જોઈ લેજો, તો જોડાઈ રહેજો.
છોકરા નો ભાઈ એમ કે.
તો ફાઇનલી અમે જમીને આવતા રહ્યા છીએ રૂમે. આ છે અમારી પડખે રૂમ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.